હવે તાન આ મફુજી હવે તાણી આવશે. અરે એ તો આવી તાણી આવે, પણ હાલ તો એક આટલું દોડિયું લાવી ગયું. હવે એવડા મોટા ઢગામથી શું ખબર પડવાની છે? લ્યો આ લે કે હવે હું હોજના જોઉં છું તમે કેવા ડોલો ડોલો બધું ભરી નાખો છો. આ કા યાર બીજું મોડા. હવે હોજના ખબર પડશે કે તમે કેટલી ડોલો ભરો છો.
લે હુચેલ મારો ઉડશું આ ઢગો ગોળ કરી ગયો તો ને બધું વેરમ તેરા ચેમ થઈ ગયું છે? આ ઢગો ઓછો થઈ ગયો છે ના ખાડો. ઓહો હો હો, માસે ચિયોક ભરી ગયો હોય એવું લાગે છે. આ ફૂમતો ડોહો હોય ભેંસો બોધે, ફૂમતો ડોહો તો કીધા વાળો અડે નહીં, તો ગોળ ઢગો કરવો પડશે. મને લાગે ચિયોક આ ભરી જ ગયો છે હોય. ઓહો હો હો,
લ્યા મફુજી
હો ફૂમતા કાકા,
શું કરો છો? લ્યા આ વળી આ બફોરાનું વળી બેહો કર કરીને હવે
ચો બેહે કળ કરી નહીં.
અંતાન
આ હુચેલ નો ઢગો કોકને બારું પાડી નાખ્યું તો ભેળું કરું સરખું કરું છું, ચિયોક હુચેલ છોરી જાય છે મારે.
કને હવે કોઈ ના આવે તો
હવે આટલા તો તમે એકલા ભેંસો બાંધો છો, પણ હવે તમને તો તમે તો કોઈ દાડો ચોરી કરો ને તમને કહેવરાય નહીં કે મારે.
આપણે તો હોય નહીં પણ એવા કોમમાં તો
બરોબર, પણ આપણે ગોળ કરેલો હોય તો સારો,
તમે તો હમણાં તો બધું ખાસું ભેડું કર્યું છે હો. જલસા છે મારું બેટું તમારે.
એ વાત સાચી છે.
પણ એ હું શું કહેતો હતો, હા મને એક બરો આલો ઉછીનો.
હા ફૂમતા કાકા, મારા ભેંસો કેટલી છે?
હે આજે
મારે કેટલી છે? સાત ભેંસો છે.
આ જહાજ પાસે શું છે?
તો પછી હું શું ખવારું કો? હા
આ તો નથી થાય એમ.
ના, આ રોટલા ઘેર ખાઈ દો, પણ આ હુચેલ ને પુળન તો શરમ નહીં વેઠું ના.
હે આ તો પૈસાથી આલો.
પૈસાથી પણ વેચવું નહીં મારે તો, હજુ આટલું બીજું હોય તો વેસાતું લેવું છે. લ્યો તમારે ફાઇન છે
ના મારે નથી.
તો તો પછી તાણ
આ તો ગજવાળી ઓર પડે હોય તો સારું એમ.
ના ના, હું તો સાત આઠ વીઘા ઘઉં છે, બધું હુચેલ ઘેરે જ ભરવું છે, કોઈ તગું વેચવું નહીં.
નથી હાલવું એમ?
ના, અને આ નેસણી કરીને જવું છે, કોઈ અડદ ખબર પડી જાય.
અરે પણ એવું હોય તો મારે હોય તો રોકડા પૈસા આલું હું, તમને ખબર તો છે. એમાં ભોજી મેં કદી માજ્યું છે તમારી પાસે?
ના ના, પોર હતું જ નતું આલ્યું બોરો.
તો ભલા મને કોક દાડો તો પાડોશીનું મન રાખો.
એ તો મોન જ હોય, પણ હું કાઠું છે ભમતા કાકા. હું પોર મારે ભેંસો બે જ હતી ને હું હાથ છે.
એ મફુ કાકા, પેલા ઘઉં કીધું.
તમે આવી ગયા?
હવ
લે હેડો તો પેલા ચાલુ કરો ભેળા કરવાના, ઠેસર વાળાને કઈ ના આવ્યો હું.
હારું વાળો.
અને આ ચિયોક સોરી જાય, જો હાથમાં આવે ને તો એના ઢેસણ વસૂડી નાખું. આ ઘઉંના કરસમ બમ આડો પા બુઘેડું.
ના મારવાનો મારવાનો.
આ અડધું અડધું ખરું પડી ગયું મારો છે, ચાર દાડા મુના આવ્યો તાણ.
હે
પણ આ દંતાળી દંતાળી ઢેસણમ ને ઢેસણમ સોડવી છે, કોઈ વિચારવું જ નહીં, ઘરનો હોય કે બહારનો હોય કે ભરપારો હોય.
અરે એમ ના છોડાય, વાંચી જા, કલંક વાંચી જા તો મરી જા તાર મોનો.
ના, પણ કઈ લઈ જાય શું હતો? સોને મોને ચો લઈ જવાના આવે છે?
ના એ વાત હાથ તો નથી થાય એવું ને.
ના
હાટું મૂચું.
હા જો, મને તો વાયાનો જ વિશ્વાસ આવતો નહીં. આર્યા શિખરમાં ટેકાઈ જાય છે શું હોય, પણ ડોહો છે કેવી રીતના મારે કહેવું? આ તો આખા ગામમાં સાવો કરે કે આરે મને સોરી ઉઠાડી.
મારે બેટું અમારા જેવા ડોહાનીઓને શરમ ના રાખી આ ધણીએ. પૈસા માજુ તોય ના આલ્યું, ઓછી ના માજુ તોય ના પાડી, પણ તોય પાછા વળી કે ટાસણીએ ભાજી નાખવા છે મને આ જડે તો. અલ્યા ભાઈ ટાસણીએ તો હું હવે તારા ભગાય બારો બાર જોજે વાળું કે કેવું તીર હું મારું છું ને એ જો હવે ખાલી.
હેલો,
હલો પોલીસ વાળા ભાઈ,
હા બલ્લુભાઈ બોલું.
આજે તમે ચોકન તમને વર રાખવા મેલ્યા છે અત્યારે?
અમારે તો હાલ તો ગામડામાં પડી ચોકડી પર છીએ.
ગામડામાં નહીં, થોડી ઘણી નજર તમે ખેતરોમાં રાખો. મારી વાત સાંભળો, આ ખેતરોમાં દસ દસ પંદર પંદર જણા બેઠા છે ભેળા થઈને ટોળું વળી વળીને, અને તમે આવતા નથી.
હા, ના હોય ખેતરમાં?
હવે
કઈ જગ્યા પર?
આ પેલું મિલવાળો રોડ રહ્યો ને, આ ઈકન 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 રોડ ઉપર જ છે ખેતર.
હા, હો હોય.
આ રોડ ઉપર જ બધા બેઠા છે ખેતરમાં.
હાલ તમે ઈકણ છો, હું આવું હાલ તરત.
હવે હું ઈકણ છું, તમે તાર આવો, હું તમને બતાડું.
એ હારું, હું આવું હાલ તરત.
હા આવો. હવે બરોબર તમારે પથારી પડી જશે.
અસર હરખા પાળા કરજો મોટિયાળો.
સારું.
નાસ્તો બાસ્તો મંગાવો યાર. નાસ્તો મગાવો, પણ હું શું કહું છું કે બધા નોખા નોખા એક એક ચારામ થઈ જાઓ, ભેળા ટોળે વળી કરશો ને
હા, કેમ?
એ એમ અલગ અલગ કરો.
સારું.
નોખા નોખા રો, પેલો વાયરસ હાલ બહાર પડ્યો છે કે ભેળા રહો ને એક એક ચારામ થઈ જાઓ. એટલે તું હરખા પડ્યા પડ્યા મેલે છે આ બધા વેર વેરશો ને.
બાપુ કાકા વેરા છે બધા, નહીં કશું કરી ક્યાં તો ભાઈ તો કે મને કીધું છે એને.
પણ આવડા શું કેમ લઈને આયા તમે? મેં નહીં કીધું.
ઓ કાકા, તમે ફોન કર્યો તો?
હા, ઓવા ઓવા મેચ કર્યો છે.
કઈ જગ્યા પર છે?
અરે હોમ મેં પેલો ખૂણો જો ને એ કણ બધા બેઠા છે.
હેડો મારા અંગત હેડો.
હાજો
એટલે કાકા ચો લઈને જાહો તમે?
આ રા જુઓ, આ આ બધા ઊભા જુઓ.
એટલે આ તો બધા ઘઉં ભેગા કરે કાકા.
અરે કહું તો હાલ ભેગા કરે છે, હમણાં બે આઈ હતા ટોળું વળીને બધા.
ટોળું કાને કરી કેજો ખાલી.
આ ટોળું પે પેલા કામ કરે છે ને પાઘડી વાળા ભાઈ આઈને કરી દીધું.
ઓય હેડજે બાજુ.
બંધ કરો.
ઓ કાકા, ચમ ટોળું કર્યું તું?
ચમ ટોળું?
આ કાકો કઈ ટોળું કરીને બેઠા હતા ને,
સાહેબ આ આ શું દેખાય તમને?
કેમ આટલા બધા ભેગા કર્યા છે?
ઘઉં ભેળા કરે છે.
એ તો બરોબર છે, પણ તમને ખબર તો છે ને હાલ ટોળું નહીં કરવાનું.
હા પણ ટોળું ના કરાવરાય ને. મોજી કહું છું ને, મીજ બધા નોખા નોખા જ આલ્યા. અને આ એક પાથરો મેલીને જાય એટલે પેલો બીજો જતો રહે, એક આવે એટલે ત્રીજો જતો રહે.
હા એ તો બરાબર છે કાકા, આ તો ઘઉં ભેળા કરે, ઘઉં ભેળા છે ટોળું કરી એને.
અરે આ ટોળું તો હમણાં વેલાનું તમને કીધું તો ખરી.
હમણાં વેરણ પણ હાલ ચો ખોટું કામ કરે, હાલ ચો એ સારું જ કામ કરે છે ને તને.
તમ
ટોળો તો થયા જ નહીં કાકા. ચો મફુ કાકા, ટોળું નહીં થયા અમે.
ટોળું ના થવાના તો હું કોઈ ગોડો છું? આપણને ખબર છે.
અને એ મેં જોયું, મેં જોયું પાથરા બધા છેટા છેટા હાલે છે.
મેં આવીને બધાને એક એક ચારામ કરી દીધા, કોઈ ભેળું થવાનું નહીં, આપણા બધા ઘઉં ભેળા કરો. અને આ ભેળા ખેતરમાં નહીં થાય ને ઘઉં ભેળા નહીં કરો તો પછી ખાવો શું?
હા એ તો સાચી વાત છે.
આ ખાવું તો ખરી કે.
એટલે આ કાકો મને ફોન કરે કે ટોળું કરીને લઈને બેઠા છે.
એટલે આ ડોહા ચિયા ભવનું બદલું કાઢો છો, એણીના લાકડે ઢોલ વગાડવા નીકળ્યા છો ખરા બપોરે, તમને શરમ આવે છે કે નહીં આવતી? ભલા આદમી ડોઘર નેસા ઊંચા કરો છો.
અરે હું તો અરે
આ કાકા ફોન કર્યો તો?
એટલે કાકે ફોન કર્યો કે ટોળું કરીને બેઠા છે.
હું
એ કાકા, આ ખેતરમાં આ કશું કરશું નહીં તો પછી ખાવ શું અનાજ? ઈટાડા પથરા ખાઓ પછી.
જો કાકા, વાયને મને બોલાવ્યો છે ને, એટલે વાયને હું સીધા પોલીસ સ્ટેશન લઈ જાઉં અને સો મહિનાની સજા કરું. હેડો
પૈસા
બન, હેડો.
વાપર્યો સાહેબ, હવે દવા દો, કોક બીજી આમ બીજી સજા કરો અને ઢોરણ બોરણ સહિત બધું મરી જાય ભૂસે.
હા હા, એ તો સાચી વાત છે. હા હા, આ કાકાને એવી સજા કરું ને જેમ કે એને ખેડૂતનો વિરોધ કર્યો છે.
આ એ વાત સાચી.
એટલે જો કાકા, તમે છે ને હો સુધી, હો આપણો મારી વાત, હો સુધી આ બધા ગવાના પાથરા ઉપડાવો, બરોબર, ભેગા કરાવો, અને પછી ઠેસર આવે ને એટલે છેવટે દોડીએ પણ ઉપડાવજો.
હા બરોબર છે.
અને જો કાકો લગીને કહે ને તો તરત મને ફોન કરજો,
આ એ ગમી સજા જોરદાર છે.
બરાબર? કારણ કે એને ખેડૂતનો વિરોધ કર્યો છે.
બાપા તમારે પડોશી છો
પાડોશી છો એ તો આજ જાણવા મળી ગયું. તમે આટલું બધું ઉગળો છો ઝેર, એ તો આજે જ ખબર પડી.
ના.
હેડો હું જાઉં,
લ્યો હાડો ઉઠાવો પાથરા.
વાપર્યો, હું જાઉં અને ફોન કરજો જીતો જો લગીને કહે તો ડો.
આ એ તો વાંધો નહીં. હેડો હેડો બધા ટોળે વળશો ને, ચાલુ કરો, ઉઠાવો ડોહા. આ ડોહો મારા ઝેકડા ફિટ કરવા નીકળ્યા હતા, એને ચો ખબર હતી આ મફુ કાકો છે. ડોહાના ઝેકડા ફિટ.
એ કુદરત, આ શું તારો કરિશ્મો? મારો બેટો મેચ ખાડો ખોલ્યો, મુજ પડ્યો.
આ મારું પાંચસો પાટણ. હા.